Tapi જિલ્લાના વાલોડના આદિવાસી પંચના આગેવાન લાલસિંહ ગામિત વિરુદ્ધ ગેરકાયદેસર નાણાંની માંગણી અંગે દાદરિયા ગામના સરપંચે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ અંગે લાલસિંહ ગામિત દ્વારા ખુલાસો કરતો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલ છે. ઉલ્લેખનીય છે કે વાલોડ તાલુકામાં 100 કરોડના ભ્રષ્ટાચારને ઉઘાડો કરવા માટે આદિવાસી પંચના આગેવાનો દ્વારા છેલ્લા ઘણા સમયથી પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો અને અવારનવાર તેમના દ્વારા વિરોધ પણ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે દાદરિયા ગામના સરપંચ મહેન્દ્રભાઈ દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે, જેમાં આ ભ્રષ્ટાચારને ઉઘાડો ન કરવા માટે અને ભ્રષ્ટાચાર અંગે અરજીઓ ન કરવા માટે લાલસિંહ ગામિત દ્વારા 30 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવેલ હોય તેવું સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે DySP તથા ફરિયાદ કરનાર સરપંચ અને લાલસિંહ ગામિતે શું કહ્યું તે જોઈએ.
વાલોડ પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના નંબર 962/2025, ભારતીય ન્યાય સંહિતાની કલમ 308(2) મુજબના કામે ગુનો તારીખ 1/8/2025ના કલાક 13:00 વાગે દાખલ કરવામાં આવેલ છે. આ કામે ફરિયાદી મહેન્દ્ર ધનસુખભાઈ ગામિત, રહેવાસી દાદરિયા, ઉપલી ફળિયું, તાલુકો વાલોડ, જિલ્લો તાપીનાઓ દાદરિયા ગામના સરપંચ તરીકે છે. તેઓએ આ કામના આરોપી લાલસિંહ છગનભાઈ ગામિત, રહેવાસી કોસંબિયા, તાલુકો વાલોડ, જિલ્લા તાપી નાઓ વિરુદ્ધમાં દાદરિયા ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં થયેલ ભ્રષ્ટાચાર થયેલ આક્ષેપોવાળી અરજી અનુસંધાને આ કામના આરોપી લાલસિંહભાઈ છગનભાઈ ગામિત, કે જેઓ આદિવાસી પંચના આગેવાન છે, તેમણે આ કામના ફરિયાદીને તેઓએ કરેલ ભ્રષ્ટાચારના આક્ષેપો સામે તાલુકા પંચાયત કચેરી વાલોડ ખાતે કોઈપણ પ્રકારની રજૂઆત નહીં કરે અને તેઓ પર કોઈપણ પ્રકારનું દબાણ નહીં લાવે તે અનુસંધાને રૂપિયા 30 લાખ બળજબરીથી કઢાવી લેવા માટે માંગણી કરેલ છે. એ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે આગળની તપાસ વાલોડ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહેલ છે. આ કામે ફરિયાદીશ્રી તરફથી એક ઓડિયો રેકોર્ડિંગ રજૂ કરવામાં આવેલ છે, જેની પણ તપાસ ચાલુ છે.
સર, જે ફરિયાદી છે, ફરિયાદી દ્વારા જણાવવામાં આવેલ છે કે 9 લાખ રૂપિયા અગાઉ જે તે આરોપીને આપવામાં આવેલ છે, તે અંગે પોલીસમાં કઈ જાણ કરી છે એમણે?
ના, આ બાબતે કોઈ જાણ કરવામાં આવેલ નથી, પરંતુ સદર ગુનાની તપાસ ચાલુ છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. વાલોડ તાલુકાની અંદર છેલ્લા કેટલા સમયથી 100 કરોડના ભ્રષ્ટાચારની વાતો ચાલતી હતી, તપાસ ચાલતી હતી, અરજીઓ ફરિયાદો થતી હતી, ધરણાઓ થતા આવ્યા છે. ત્યારે અંતે જે ગામ ઉપર ભ્રષ્ટાચારના આરોપ કરવામાં આવતા હતા એ ગામના સરપંચ દ્વારા ગઈ તારીખ ગઈકાલે એક ફરિયાદ નોંધાવવામાં આવે છે પોલીસ સ્ટેશનમાં. એ ફરિયાદમાં જે આગેવાન હોય છે એની ઉપર 30 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવ્યા હોય તેવા આક્ષેપ કરવામાં આવે છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, શું છે એની હકીકત, આપણે સરપંચશ્રી એટલે કે ફરિયાદીના મુખે સાંભળીએ. જી, આપણે આજે એ જ જગ્યા ઉપર ઊભા છે કે જ્યાં પ્રથમ અરજી થઈ હતી. જે અરજી થઈ હતી તેના બાદ તપાસ ચાલે છે, અનેક આક્ષેપો થાય છે, અહીં ધરણા પ્રદર્શન થાય છે. જે એ સિલસિલો કઈ તારીખથી ચાલુ થયો હતો?
એ મારા ગામની અંદર એ ઘણા સમયથી છેલ્લા 6 મહિનાથી ગામના વિકાસ અંગે અમારા ગામના અલ્પેશભાઈ અરવિંદભાઈ ગામિત મંદિર ફળી દ્વારા માહિતી માગીને ગામના વિકાસના કામો અંગે એમને અસંતોષ હતો ને એ બાબતે ધરણા તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ આવેદનપત્ર આપીને ધરણા કરવામાં આવ્યા હતા.
જી, એ ધરણા કરવામાં આવ્યા હતા, તેઓ દ્વારા અરજી કરવામાં આવી હતી, ત્યારબાદ તપાસ ચાલુ થઈ. એ તપાસની અંદર અત્યાર સુધીમાં શું બહાર આવ્યું છે?
અત્યાર સુધી તપાસની અંદર તપાસ ટીમ એક તાલુકા કક્ષાએથી આવી હતી અને એમને રિપોર્ટ જિલ્લાની અંદર પહોંચાડ્યો હતો અને ત્યાર પછી જિલ્લાની ટીમ આવી હતી અને એ પણ તપાસ કરી ગઈ છે.
જી, આ તપાસની અંદર ક્યાંક ગેરરીતિ થઈ હોય એવું સામે આવ્યું છે ખરું?
એ અમુક કામો બેવડાતા નથી એવી નોટિસો મળી હતી અમને અને અમે એ કામો ગામની અંદર તપાસ દ્વારા જે કરે તેમાંનો અમે નોટિસનો જવાબ પણ આપી દીધેલ છે.
જી, અમુક કામો બેવડાતા નથી ને અમુક કામો બેવડાયા છે એ રીતેની વાત હતી, જે લોકોમાં ચર્ચાનો વિષય બની હતી કે અમુક કામો બેવડવાયા છે, ડબલિંગ થયું છે તેવી ચર્ચા હતી. ત્યારબાદ અત્યારે જે તમે ગઈકાલે ફરિયાદ કરી છે, એ ફરિયાદની અંદર તમે કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કર્યો છે અને આના અંદર કોની કોની સંડોવણી હોઈ શકે છે?
એ ગઈકાલની અંદર જે મેં ફરિયાદ કરી છે એ લાલસિંહભાઈ વિરુદ્ધ જ ફરિયાદ કરી છે અને એની પાછળ એમના થકી જે કંઈ માણસો છે પાછળના એ એમને પૂછવાથી જ મળી શકશે, કારણ કે એ બાબતે અમારી પાસે વિકાસના કામો જે થયા છે અમે બધા જ કામો ભૂલી જઈશું અને બધા ફરિયાદો અમે ભૂલી જઈશું અને એ બાબતે અમે ફરિયાદ કરીશું અને એ બાબતે અમારી પાસે 30 લાખ રૂપિયાની માગણી કરવામાં આવી હતી.
જી, 30 લાખ રૂપિયાની માંગણી માત્ર દાદરિયા ગ્રામ પંચાયત માટે થઈ હતી કે અન્ય ગામો માટે પણ થઈ હતી?
એમણે એવું કીધું હતું કે અન્ય આખા તાલુકાની અમે અરજીઓ છે એ અરજીઓ અમે જે કરવામાં આવી છે એ બધું જ અમે શું થયું છે બધું જ ભ્રષ્ટાચાર બાબતે જે ફરિયાદ કરવામાં આવી છે બધું જ અમે ભૂલી જઈશું અને સોર્ટ આઉટ કરી દઈશું એવું મને કહેવામાં આવ્યું હતું.
જી, હવે તાલુકાના 30થી 35 સરપંચો છે, તો 30થી 35 સરપંચોની તમારી કોઈ વાતચીત થઈ હતી કે આપણે આ લોકો જોડે સમાધાન કરવું છે કે આ લોકોને મળવું છે?
ના ના, એવી કોઈ મારે ચર્ચા થઈ નહીં હતી.
જે આગળ આ લોકોને તમે કોઈક નાણાં ચૂકવેલા છે?
ના, એવા નાણાં અગાઉ ચૂકેલા હતા પણ એમની પાસે મારી પાસે કોઈ પ્રૂફ નથી હાલમાં.
જી, કેટલા નાણાં ચૂકવવામાં આવ્યા હતા આગળ?
9 લાખ રૂપિયા ચૂકવવામાં આવેલ હતા.
એ 9 લાખ તમે કોને આપ્યા હતા?
એ 9 લાખ રૂપિયા અમારા જે કોને આપ્યા હતા? લાલસિંહભાઈને આપેલા હતા.
જી, અને એ 9 લાખ રૂપિયા તમે તમારા પોતાના આપ્યા હતા કે પછી અન્ય કોઈક વ્યક્તિ દ્વારા તમને આપવામાં આવ્યા, તમે આપ્યા છે?
અન્ય કોઈ વ્યક્તિ દ્વારા આપવામાં આવ્યા હતા.
જી, બીજું કે અહીં જો ભ્રષ્ટાચાર થયો હોય ગ્રામ પંચાયતની અંદર, તો એના જે પેમેન્ટ ઉચકેલા હોય છે તેની કી કોની હોય છે?
કે એ સરપંચને તલાટીની હોય છે.
એટલે તમારી હોય છે?
હા, અમારી હોય છે.
જી, એટલે અત્યારે તલાટીને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે એવી વાત આવી છે.
હા.
તો એને ક્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યો તલાટીને?
એ કાલે સસ્પેન્ડ કરવામાં આવ્યું.
ગઈકાલે એને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. જી, હવે
આદિવાસી જે કંઈ અત્યારે સોશિયલ મીડિયામાં અને વાલોડના ભ્રષ્ટાચાર બાબતે જે કંઈ સોશિયલ મીડિયામાં ચાલે છે એ બાબતે મારો જે ખુલાસો છે એ હું ખુલાસો આપવા માટે અત્યારે ખુલાસામાં મારું એવું છે કે જે ફરિયાદીએ અત્યારે 30 લાખની વાત કરી છે કે 30 લાખ રૂપિયા લીધા, માંગણી કરી છે એમણે. ધારો કે 4/7ની વાત કરી છે, 4/7 પછી એક બી કોલ અત્યારે પૈસાની લેવડ દેવડ માટે થયો છે કે કેમ એ ચકાસણી કરવામાં આવે. એક પણ ફોન એમની સાથે જો પૈસાની જ જો માંગણી હોય તો 4/7 પછી પણ પૈસાની માંગણી માટેનો ફોન હોવો જોઈએ. 3/7 તારીખે અમે લોકોએ ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપીને ફરીથી એક રજૂઆત કરી હતી, એટલે એમણે ચોથી તારીખે કોન્ટેક્ટ કર્યો. એટલે એમનો ઇન્ટેન્સ એ બતાવે છે કે હેમ કેમ પ્રકારે તમે લોકો આટલા પૈસા લઈ લો અને આ પૂરું કરો. જ્યારે તપાસ સમિતિ ચાલતી હોય જિલ્લાની અને તાલુકાની, એ સમયે આ જે અંદર ભ્રષ્ટાચારની જે વાત છે એને વીંટો વાળવાની જે વાત છે અથવા તો એને પૂરું કરવાની જે વાત છે, જે તે એજન્સી અને ફરિયાદી મહેન્દ્રભાઈ ગામિત જે છે એમણે આ ફરિયાદી તરીકે જે વાત કરી છે કે 30 લાખ રૂપિયાની માંગણી કરી, પણ હું સ્પષ્ટ કહેવા માગું છું કે હું અભણ નથી, ભણેલો ગણેલો માણસ છું અને સોશિયલ વર્કમાં છેલ્લા 20એક વર્ષથી કામ કરું છું. મને ખબર છે કે આ લોકો શું કરે છે. એટલે અમારી મૂળ ભ્રષ્ટાચારને ઉજાગર કરવાની વાત હતી. ભ્રષ્ટાચારને ઉજાગર કેવી રીતે કરી શકાય તો અમે લોકો એની સાથે કોન્વોકેશન ચાલુ હતું. એમના મહેન્દ્રભાઈ ગામિતના ફરિયાદીના છેલ્લા તમે બધા જ કોલ રેકોર્ડ કરાવશો તો ખબર પડશે કે એમણે મને ક્યારે ક્યારે કોન્ટેક્ટ કરેલો છે. ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ અમને કોન્ટેક્ટ કરેલો છે અને એમના નામો ટૂંક સમયમાં અમે લોકો જાહેર કરીશું કે આ કેમ કરવાનું. હું કોઈ તપાસ સમિતિનો સભ્ય નથી કે અધ્યક્ષ નથી અથવા તો કોઈ અધિકારી નથી કે આ જે ભ્રષ્ટાચાર છે એના પર વીંટો વાળીએ કે અથવા એને દબાવી દઈએ કે એમણે અમને ઓફર કરી કે અમે લઈ લીધા. અમારો મૂળ ઉદ્દેશ હતો કે ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનો અને જ્યારે એ પૈસાની વાત કરે અથવા લઈને આવે તો અમારે એસીબી એટલે લાંચ રૂશ્વત ખાતાને એ સામે સરપંચ તરીકે એમને પકડાવવાની ગણતરી હતી. એટલા માટે અમે લોકો એમની સાથે વાતચીતો કરતા હતા. એમના મનમાં દાનતમાં ખોટ છે એટલા માટે જ એ વિડીયો રેકોર્ડિંગ કરીને ચાલુ આવ્યું. મારા મગજમાં કોઈ એવી ખોટ નથી, મને ડર નથી કે કોઈ મારે પૈસા લેવાના નથી, એટલે મેં એમની સાથે સહજ વાત કરી છે અને સહજ વાતમાં મેં કોઈ દિવસ એમને ધમકી કે કોઈ વસ્તુ આપી નથી, એ જાહેર થાય છે. એટલે મારી સમાજના આગેવાનો અને સમાજના લોકોને એ વિનંતી છે કે આવા ભ્રષ્ટાચારીઓ અને જે સરપંચ છે અત્યારે સમાજનો માણસ છે, પણ એ બિન આદિવાસીઓના સમાજના ઇશારે ચાલે છે. અને છેલ્લે એમણે ફરીથી પાછું કોઈક ઇન્ટરવ્યૂમાં એવું કીધું છે કે 9 લાખ રૂપિયાની લીધી છે, પણ એમની પાસે કોઈ સબૂત હોય તો એ બતાવે. હવે 30 લાખ રૂપિયા પરથી હવે 9 લાખ રૂપિયા પર આવેલા છે. તમે કોઈ પૈસા આપેલા હોય અને લીધા હોય, લેવડ દેવડ થયો હોય, એની કોઈ વિગતો તમારી પાસે હોય તો આપો અમને, નહીં તો હવે બદનક્ષીનો દાવો હવે ટૂંક સમયમાં એમના પર કરવામાં આવશે. આપને ખબર જ છે કે જે ભ્રષ્ટાચારમાં સંડોવાયેલી જે ગેલેક્સી અને રોયલ એજન્સી છે તે અને સંડોવાયેલા સરપંચો જે મારી સામે ફરિયાદ કરી છે તે મહેન્દ્રભાઈ ગામિત, એમણે વારંવાર એવું કીધું છે કે જે કંઈ પ્રેસ મીડિયાના મિત્રો છે એમને ભરપૂર પૈસા આપી દેવામાં આવેલા છે, એમના મોઢા બંધ કરી દેવામાં આવેલા છે, એટલે તમે પણ ચૂપ થઈ જાઓ જે કંઈ હોય તે. પણ અમે સુધી એટલા સ્વીકાર્યું નથી, એટલે વારંવાર કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરેલો છે અને ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વારંવાર અમને પ્રયત્નો કરવામાં આવેલા છે કોન્ટેક્ટ કરવાના કે આમ નહીં તો આમ, આમ નહીં તો આમ. અમે ધારો કે મીડિયાના મિત્રોને બંધ કરાવી શકીએ, અધિકારીઓને ધારો કે ચૂપ કરાવી શકીએ, તમે કયા છો? એટલે આવા પ્રકારની વાતો એમણે કરી છે, અમે નથી કરી. એટલે ભ્રષ્ટાચારનો જે મુદ્દો છે આખો ઉજાગર થયો છે એ સાબિત કરે છે. અત્યારે ધારો કે તલાટી સસ્પેન્ડ થયા છે, મેં નથી કર્યા, કલેક્ટર અથવા ડીડીઓ સાહેબે કરેલા. તો એ ભ્રષ્ટાચાર જે ઉજાગર થયો છે એ સાબિત કરે છે કે ભ્રષ્ટાચારમાં લિપ્ત હતા અને જે પૈસા આપવાની જે વાત છે એ તદ્દન પાયા વિહોણી છે. અમને એમણે મોબાઈલ લઈને આવવાની જરૂર પડી ચાલુ કરીને, એનો મતલબ એ છે કે એ લોકો ગમે તે રીતે સામાજિક આગેવાનને સંડોવવા અને ગમે તે રીતે દબાવવાનો પ્રયત્ન કરવા માટે આ રીતે રેકોર્ડિંગ કરે છે અને વારંવાર એ વાત શું કરવા કરે છે ને. અત્યાર સુધી અમે એ લોકો પાસે એક પણ રૂપિયો લીધો નથી. હવે 30 લાખ પરથી 9 લાખ રૂપિયા પર આવેલા છે. 9 લાખ રૂપિયા ક્યારે લીધા, કેવી રીતે લીધા, કોણે આપ્યા એ સાબિત કરે, નહીં તો એમના પર માનહાનિનો કેસ અત્યારે તૈયાર છે અને એ થશે.